હું રાધાને પ્રેમ કરું છું જો પ્રેમ છુપાઈને કરવાની ચીજ છે આમ દુનિયાને બતાવીને નહીં છુપાઈને કરેલ પ્રેમ પ્રેમ નહીં પાપ કહેવાય વાસના કહેવાય તો જા જઈને વગર તારા પ્રેમનો નગાર આખી દુનિયામાં હં જેવો તમારો હુકમ ઓય હોય શું ચાલ છે તમારી મરદ હતો તો મોત ના ડરથી ભાગ્યો શા માટે મોત ના ડરથી નહીં પણ મારે તને અહીં મંદિર સુધી લાવી હતી એટલે મેં ભાગવાનું નાટક કર્યું હે પ્રભુ હું નાનો હતો ત્યારે જોગી બાપુ કહેતા હતા કે જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે તમે તો અહીં હાજર જ છો અને મારા પ્રેમને હું અહીં સુધી ખેંચી લાવ્યો છું પ્રેમને નહીં મોતને આજે તને ભગવાન પણ નહીં બચાવે બીજી પણ એક વાત કહેતા હતા કે જે હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે હું હિંમત નથી હાર્યો આજે કસોટી મારી નહીં ચલાવ ગોળી પેલા તારો વારો પણ એટલું યાદ રાખજે હું મરી ગયો તો તારો દીવાનો કહેવાય દીવાનો કહેવાય અને જો બચી ગયો

મારી બનાવતા મને બસ આટલી જ વાર લાગે પણ મારે તારા સેથા પર નહીં તારા દિલ પર રાજ કરું છે મને વાયરલેસ પર સંદેશો મળ્યો છે કે તમે લોકોએ થોડા દિવસે એક વેપારીનું અપહરણ કર્યું છે ચલો એક પછી એક બહાર નીકળો બધા